આજથી બધાને વિષ્ણુ સહસ્ત્રનામ જે સાધના છે આપણી, એ અંતર્ગત નારાયણ અથર્વશીર્ષના પાઠ કરવાના છે. બધાને નારાયણ અથર્વશીર્ષનો એક પાઠ મિનિમમ કરવાનો છે, બરાબર? નારાયણ અથર્વશીર્ષનું હું તમને લોકોને કહું છું, એનો મહિમા એવો છે કે ભગવાન નારાયણ અથર્વશીર્ષનો પાઠ કરવાથી ભગવાન નારાયણનું સાયુજ્ય પ્રાપ્ત થાય છે અને સર્વ વેદ પારાયણ પુણ્યમ લભતે નારાયણ સાયુજ્યમો આપનોતિ શ્રીમન નારાયણ સાયુજ્યમો આપનોતિ ય એવમ વેદ. એટલે જે નારાયણ અથર્વશીર્ષનો પાઠ કરે છે એને દરેક વેદ, ચારે ચાર વેદનો પાઠ કરવાનું ફળ મળે છે. ચારે ચાર વેદનો પાઠ કરવાનું ફળ મળે છે અને ભગવાન નારાયણના સાયુજ્ય મળે છે. ઓકે, તો ભગવાન નારાયણને આપણે સંભળાવીએ. અત્યારે 1 વાગ્યો છે, 1માં 5, અને અંબુવાચી પર્વ ચાલે છે, બરાબર? તો માં હાજર છે, ભગવાન નારાયણ હાજર છે, એવી રીતે આપણે માને સંભળાવીએ અને ભગવાનને સંભળાવીએ. ઓકે, ઓમ હરિ ઓમ. અથ પુરુષો હવે નારાયણો અકામ્યત પ્રજા સૃજેતિ નારાયણાत् પ્રાણો જાયતે મનઃ સર્વેન્દ્રિયાણિ ચ ખં વાયુર્જ્યોતિરાપઃ પૃથિવી વિશ્વસ્ય ધારિણી નારાયણાत् બ્રહ્મા જાયતે નારાયણાદ રુદ્રો જાયતે નારાયણાદિન્દ્રો જાયતે નારાયણાत् પ્રજાપતિ પ્રજાયતે નારાયણાદ્ દ્વાદશાદિત્યા રુદ્રા વસવ સર્વાણિ છંદાંસી નારાયણાદ્દેવ સમુત્પદ્યન્તે નારાયણાत् પ્રવર્તન્તે નારાયણે પ્રલીયન્તે તદૃગ્વેદ શિરોધિતે. અથ નિત્યો નારાયણ બ્રહ્મા નારાયણ શિવશ્ચ નારાયણ શક્રશ્ચ નારાયણ કાલશ્ચ નારાયણ દિશશ્ચ નારાયણ વિદિશશ્ચ નારાયણ ઊર્ધ્વં ચ નારાયણ અધશ્ચ નારાયણ અંતર્બહિશ્ચ નારાયણ નારાયણ એવેદં સર્વં યદ્ભૂतं યચ્ચ ભવ્યં નિષ્કલંકો નિરંજનો નિર્વિકલ્પો નિરાખ્યાત શુદ્ધો દેવ એકો નારાયણો ન દ્વિતીયોસ્તિ કશ્ચિત ય એવં વેદ સ વિષ્ણુરેવ ભવતિ સ વિષ્ણુરેવ ભવતિ. એતત યજુર્વેદ શિરોધિતે ઓમ ઇત્યગ્રે વ્યાહરેત નમૈતિ પશ્ચાત નારાયણાયત્યુપરિષ્ટાत् ઓમિતેકાક્ષરં નમ ઇતિ દ્વ્યક્ષરે નારાયણાયતિ પંચાક્ષરાણિ એતદ્વૈ નારાયણસ્યાષ્ટાક્ષરં પદમધ્યેતિ અનપબ્રુવ સર્વમાયુરેતિ વિંદતે પ્રાજાપત્યં રાયસ્પોષં ગૌપત્યં તતોમૃતત્વમશ્નુતે તતોમૃતત્વમશ્નુતે ઇતિ એતत् સામવેદ શિરોધિતે.
પ્રત્યગાનંદમ બ્રહ્મ પુરુષમ પ્રણવ સ્વરૂપમ અકાર ઉકારો મકાર ઇતિ તા અનેકધા સંભવત તદેતદોમિતિ. યમુક્ત્વા મુચ્યતે યોગી જન્મ સંસારબંધનાत्. ઓમ નમો નારાયણાયેતિ મંત્રોપાસકો વૈકુંઠભુવनं ગમિષ્યતિ. તદિદં પુંડરીકં વિજ્ઞાનઘनं તસ્માત્ તડિદાભમાત્રम्. બ્રહ્મણ્યો દેવકીપુત્રો બ્રહ્મણ્યો મધુસૂદન બ્રહ્મણ્ય પુંડરીકાક્ષો બ્રહ્મણ્યો વિષ્ણુરચ્યુત ઇતિ સર્વભૂતસ્થમેકં વૈ નારાયણં કારણપુરુષમકારણં પરં બ્રહ્મોમ એતદથર્વશિરોદિતે. પ્રાતર્ધ્યાનો રાત્રિકૃतं પાપં નાશયતિ, સાયમધ્યાનો દિવસકૃतं પાપં નાશયતિ. તત્સાયં પ્રાતર્ધ્યાનો પાપો પાપો ભવતિ. મધ્યંદિન માદિત્યાભિમુખો ધ્યાન પંચમહાપાતકોપાતકાत् પ્રમુચ્યતે. સર્વવેદ પારાયણ પુણ્યં લભતે. નારાયણ સાયુજ્યમવાપ્નોતિ. શ્રીમન્નારાયણ સાયુજ્યમવાપ્નોતિ ય એવં વેદ એવમ ઉપનિષદ. ઓમ અથ ઓમ સહના ભવતુ સહનો ભુનક્તુ સહ વીર્યં કરવાવહે તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. ઓમ.